બગસરાના જુની હળિયાદ ગામે રણછોડરાય ગૌશાળા ખાતે સ્વવલ્લભભાઈ મોહનભાઈ વાગડિયા પરિવારના આર્થિક સહયોગ અને બગસરા વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ તેમજ જ્યોતિ મહિલા વિકાસ સંગઠનના સંયુક્ત ઉપક્રમે આયુર્વેદ કથાનું ભવ્ય આયોજન કરાયું. જેમાં આયુર્વેદથી શું ફાયદા થાય તે અંગે વૈદ્ય દ્વારા કથાના ભાગરૂપે માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના આ જૂની હળિયાદ ગામમાં આયુર્વેદ કથાનું આયોજન જે થયું અને આયુર્વેદ કથા શા માટે, લોકોના મનમાં પ્રશ્ન આવે કે ભાઈ ભાગવત કથા છે, રામાયણની કથા છે, સત્યનારાયણ ભગવાનની કથા છે, તો આયુર્વેદ કથા શા માટે? પહેલું તો આયુર્વેદ કથા એ નવી નથી, આયુર્વેદ કથા એ પ્રાચીન છે અને પ્રાચીન ભારતમાં દરેક જગ્યાએ આયુર્વેદ કથા થતી. આયુર્વેદ એટલે ખાલી દવા ફાંકી ઉકાળો નથી, આયુર્વેદ એટલે જીવનનો વેદ છે. અને વર્તમાન પરિપ્રેક્ષમાં જ્યારે ભારતમાં અત્યારે diabetes, B P, cholesterol, thyroid, cancer, સાંધાના દુખાવા બધા બીમારી ખૂબ વધી રહી છે, ત્યારે માત્ર દવાખાનાથી લોકો સારા નહીં રહી શકે. અને એવા ઘણા બધા આપણા ઋષિમુનિઓ વિજ્ઞાન આપેલું છે કે વિજ્ઞાનનો જો આપણે આચરણ કરીએ તો મારો અત્યાર સુધીમાં ચિકિત્સાનો અનુભવ છે અને દર વર્ષે હું ત્રીસથી ચાલીસ હજાર આસપાસથી દર્દી જોઉં છું. એમાં બધા અઘરાથી માંડીને સહેલા રોગ સુધીના દર્દી જોયા. તો મને ચિકિત્સા કરતાં કરતાં એવો અનુભવમાં આવ્યું કે ભાઈ માણસને દવાનો વીસથી ત્રીસ ટકા લોલ છે, સાઠથી સિત્તેર ટકા તો એની બીમારી એ ખાલી એના ખાવા પીવામાં અને એની જીવનશૈલીમાં ફેરફાર કરે ત્યાં જ સારું થાય છે. તો મને અંદરથી એક આત્મગ્લાની હતી કે ભાઈ આપણે લોકોને ખાલી ટ્રીટમેન્ટ કરીએ છીએ પણ લોકોને બચાવવા માટે કાંઈ પ્રયાસ કરતા નથી. એ સંકલ્પ સાથે કે આયુર્વેદ ઘર ઘર સુધી પહોંચે, લોકો પોતાની જાતે જાણતા થાય કઈ રીતે બીમારીમાંથી બચી શકાય. આ ઉપરાંત કે જેટલો જેટલો આયુર્વેદનો પ્રોત્સાહન મળશે એટલી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળશે અને પ્રાકૃતિક ખેતી ખેતીને પ્રોત્સાહન મળશે તો સ્વદેશી કૃષિ અને સ્વદેશી ચિકિત્સાને પ્રોત્સાહન મળશે, તો સ્વદેશીથી સ્વાવલંબી સમૃદ્ધ અને ભારત બનશે. સમૃદ્ધ ભારત બનશે તો ભારતના હૃદયની અંદર છે વિશ્વ શાંતિ, તો ઓટોમેટિક વિશ્વમાં શાંતિ આવશે. એટલે વિશ્વના કલ્યાણ માટે, વિશ્વ શાંતિ માટે ભારતનું સમૃદ્ધ બનવું જરૂરી છે અને સમૃદ્ધ બનવા માટે સ્વદેશીનું ગામડા ગામડા સુધી પહોંચવું જોઈએ. અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના આ જૂની હળિયાદ ગામમાં આયુર્વેદ કથાનું આયોજન જે થયું અને આયુર્વેદ કથા શા માટે, લોકોના મનમાં પ્રશ્ન આવે કે ભાઈ ભાગવત કથા છે, રામાયણની કથા.